નમસ્કાર, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
શહેરા તાલુકાના જુના નાળા ગામે રસ્તાના અભાવે સ્કૂલના બાળકોને કીચડમાંથી જવાનો વારો આવ્યો. સરકારશ્રી દ્વારા અવનવી યોજના, રસ્તા, પાણી, લાઇટ જેવી સુવિધા પૂરી પાડવાના દાવા કરી રહ્યા છે, ત્યારે શહેરા તાલુકાના જુના નાળા ગામે આવેલ બસ સ્ટેશનથી પટેલ ફળિયાને જોડતા રોડ ન હોવાના કારણે સ્કૂલના બાળકો તથા 50 જેટલા ઘરના માણસોને અવરજવર કરવા માટે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ બાબતને લઈને પટેલ ફળિયાના માણસોએ જણાવ્યું હતું કે છેલ્લા 20 વર્ષ ઉપરાંત તેમને રસ્તા માટે વલખા મારવા પડે છે. મોટરસાયકલ લઈને ત્યાંથી નીકળી પણ શકાતું નથી અને ચાલતા ચાલતા જવું હોય તો કીચડમાંથી જવું પડે છે. ઘણી વખત તો મોટરસાયકલ લઈને જતા હોય ત્યારે મોટરસાયકલ સાથે માણસો પણ લપસીને પડી જતા હોય છે. પટેલ ફળિયામાં તથા બારિયા ફળિયામાં ઇમરજન્સી સેવા માટે 108 પણ પહોંચી શકે તેવી સુવિધા પણ નથી. જોકે કોઈ બીમાર હોય, તેમને સારવાર માટે લઈ જવા હોય તો ખાટલામાં લઈ અને જૂના બસ સ્ટેશન સુધી ચાલતા જઈ લઈ જવા પડતા હોય છે. ત્યારે પટેલ ફળિયા તથા બારિયા ફળિયાના માણસોએ માંગણી કરી છે કે તેમને વહેલી તકે રોડની સુવિધા મળે. સહતંત્રી મુકેશભાઈ મારવાડી, શહેરા, પંચમહાલ.
અમારો પ્રશ્ન એ છે કે બસ સ્ટેશનથી નદી સુધીનો રોડ જોઈએ. અહીંયા નાના બાળકો આવે છે, સ્કૂલમાં જાય છે. હમણાં કેવા રોગો ફાટી નીકળ્યા, આનો જવાબદાર કોણ છે? થાય, 110% થાય. ચલો જોવો, રસ્તામાં કેટલી ગંદવાટ છે. આ બધા બીમાર છે બાળકો. કોઈ બાળક તમને હેલ્ધી લાગે? એની વસ્તી લગભગ 6000ની વસ્તી છે. આરોગ્યવાળા આવીને જોતા ની, કોઈ જિલ્લામાંથી જોતા ની, તાલુકામાંથી જોતા. કોણ જવાબદાર લે આનો? આ રોગ હમણાં તમે જો છો, નાના નાના બાળકો કેટલા ઓફ થઈ ગયા છે. ની 33નો આંકડો છે. મહેસાણા જિલ્લામાં 14 બાળકો મરી ગયા. હવે આ બાળકો જો તમને કોઈ હેલ્ધી લાગે છે? કેટલા મચ્છરના ગંદવાડ છે. 20 વર્ષ સુધીનો હજી મેં આ રસ્તો જોયો નહીં કે આરસીસી છે કે પાકો રસ્તો છે. આવો કિચડવાળો જ રસ્તો છે. વ્યક્તિઓને આવવા જવામાં કેટલી તકલીફ પડે. રસ્તા જોઈએ જ અમારે, મળવા જ જોઈએ. રસ્તો જોઈએ, બીજું કશું નહીં જોતું. વ્યક્તિને સુવિધા જોઈએ.
પણ 108 આવે ના ને અહીં તો સાહેબ?
108 બી અહીં નહીં આવી શકતી.
હે,
વ્યક્તિ ઉચકીને લઈ જાય, ઝોળી કરે, ખાટલામાં બેસાડે ત્યારે સ્ટેશને જાય.
1 કિલોમીટરથી ચાલતા લઈને આવે લોકો.
અહીં સાયકલ બી લઈને નીકળે તો વ્યક્તિ પડી જાય છે, તો બાઇકનો તો શું ભરોસો?
છે.
નાળા ગામના છીએ.
હા.
અમારે પ્રશ્ન સાહેબ રસ્તાના છે. છોકરોને તકલીફ થાય, અમારે બી તકલીફ થાય આવવા જવાની. અને 20-25 વર્ષથી આ જ પોઝિશન રસ્તાની. રસ્તો સાહેબ પાકો પાકો કરીને કાચો રસ્તો જુઓ ને, ખાડા ખબોચિયા.
બને ને અમુક બાઈકો સ્લીપ મારી જાય, આવું તેવું બને સાહેબ. કોઈ છોકરો પડી જાય, કોઈ લપસીને પડી જાય, આવું બને.
હું મારા ઘરેથી સ્કૂલમાં જાઉં છું, કીચડમાંથી જાઉં છું અને કીચડમાંથી પાછી આવું છું.
ગામનો છું સાહેબ. મારું નામ ગણપતભાઈ છે બારિયા. બીજું કશું જ નહીં, આ રસ્તાની અંદર પાણી બહુ વેરાય છે બસ. કોઈ રસ્તો આપણે નીકળ્યા આવે પાણી વેરાય છે. ઉનાળો કે ચોમાસું કહો તો ચોમાસું કહો, ચોમાસામાં તો વરસાદ આવે એટલે પાણી તો આવે જ, પણ ઉનાળો શિયાળામાં પાણી કઈથી આવે? બરાબર? તો આપણે ગાડી લઈને નીકળ્યા હોય તો પડી જઈએ, હટર પટર થાય, ગમે તે વસ્તુ બની શકે. ત્યાં પછી મેં આ લગ્ન કરવાથી મેં નવા રસ્તા પાડ્યા. મારા ઘરે લગ્ન, છોકરીનો લગ્ન હતા, તો મેં બે ઓટા મેં રસ્તા નવા લીધા. આ રસ્તાની અંદર મેં ગાડીઓ પણ કાઢી નથી. ચમ કે સગાવાલા આવે, બાહ્ય કોઈ બીજા આવે તો આપણને બીજું કે કે ભાઈ આવા રસ્તા કેવા? અત્યારે ડૉક્ટરો બી આવે, ડૉક્ટરો બી એવું કહે કે આવા રસ્તો તમારો કેવો એમ. કાલ ઉઠીને પેલા ભાઈ સરપંચ આવેલા, વિકાભાઈ આવેલા, તો એમ કહેતા કે આવા રસ્તા કેવા હે. બસ સ્ટેન્ડથી જ પાછી વળી જાય. ક્યાં સુધી? બસ સ્ટેન્ડથી બસ, આગળ તો જાય જ નહીં. બેસા લઈને જઈએ કે સાયકલ ઉપર બેસા લઈને જઈએ કે ખાટલામાં લઈને જઈએ.